જિલ્લા પંચાયત ચોક ખાતે તમામ ધારાસભ્યો, શહેર પ્રમુખ સહિતના આગેવાનો દ્વારા લોકસભામાં રાહુલ ગાંધીના હિન્દુ વિરોધીના નિવેદન મામલે બીજેપી દ્વારા કાર્યક્રમ યોજાયો કે જેમાં ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન કરાયું અને બીજેપીના નેતાઓએ કોંગ્રેસ કાર્યાલયનો ઘેરાવ કર્યો હતો, જે વર્ષો બાદ બીજેપી દ્વારા કોંગ્રેસ કાર્યાલયનો ઘેરાવ કરાયો હતો. લોકસભામાં ચોંકાવનારા પરિણામો બાદ હાઈકમાન્ડ દ્વારા આદેશ છૂટતા જ રાજકોટ બીજેપીનો અનોખો કાર્યક્રમ.
અમારા ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના એકમ દ્વારા આમ તો સમગ્ર હિન્દુસ્તાનમાં આજે વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ યોજવાની ભારતીય જનતા પાર્ટીએ જે જાહેરાત કરી છે એના સંદર્ભમાં આજે અમારા યુવા મોરચા અને અન્ય મોરચા દ્વારા ગઈકાલે લોકસભાની અંદર પોતાની જાતને કોંગ્રેસના સુપ્રીમો ગણતા અને વિરોધ પક્ષના નેતા જેવી મહત્વની જવાબદારી સંભાળતા જે ગરિમા પદ છે એ પદને લાંછન લાગે એવું નિવેદન કરીને લાખો હિન્દુઓનું અપમાન કર્યું છે. રાહુલ ગાંધીએ લાખો હિન્દુઓને હિંસા ફેલાવનારા અને નફરત ફેલાવનારા કહીને લાખો હિન્દુઓનું અપમાન કર્યું છે. એના સંદર્ભે આજે અહીંયા જિલ્લા પંચાયત ચોકમાં અમારા યુવા મોરચાના કાર્યકર્તાઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો છે, જેનો આજનો આ કાર્યક્રમ.
ગઈકાલે લોકસભામાં રાહુલ ગાંધી દ્વારા હિન્દુઓ હિંસક છે, હિન્દુઓ હિંસા ફેલાવે છે એવા નિવેદન સાથે રાહુલ ગાંધીએ લોકસભામાં કાલે નિવેદન આપ્યું હતું. આ નિવેદનથી જ દેશ વિદેશમાં રહેતા કરોડો હિન્દુઓની લાગણી દુભાણી હતી, જેને આધીન આજરોજ ભારતીય જનતા યુવા મોરચા દ્વારા સમગ્ર ભારતમાં કોંગ્રેસ કાર્યાલય ખાતે જઈ રાહુલ ગાંધીનો વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ હતો, ત્યાં જઈ અને રાહુલ ગાંધીનો વિરોધ કર્યો હતો. અમારી માગણી છે, વહેલામાં વહેલી તકે રાહુલ ગાંધી કરોડો હિન્દુઓની જે લાગણી દુભાણી છે તે લાગણી દુભાણા બદલ એની ક્ષમાયાચના કરે, હિન્દુઓની માફી માગે અને રાહુલ ગાંધીને એટલું કહેવાનું કે ભારતમાં રહેવું હોય તો હિન્દુત્વનો વિરોધ નહીં કરી શકે અને જો હિન્દુત્વનો વિરોધ કરવો હોય તો વહેલામાં વહેલી તકે આ ભારત છોડી શકે છે. આજરોજ ભારતીય જનતા યુવા મોરચા દ્વારા રાજકોટ કોંગ્રેસ કાર્યાલય ખાતે આ વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો, જેમાં રાજકોટ શહેર ભાજપના અધ્યક્ષ મુકેશભાઈ દોશી, લોકપ્રિય ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા, મેયર નૈનાબેન પેઢડિયા સહિતના અનેકવિધ કોર્પોરેટરો, સંગઠનના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.